આ મારો મિત્ર છે ને એ મારું હરે વખતે કરી નાખે. હું અહીં ખાલી છે ને આ પ્લગ લેવા આવ્યો હતો, મને કે પરેશભાઈ તમારી મેરે પૈસા બહુ છે, મને આ છે ને બટકાવી દીધું. જો નવી નવી ખરીદી કરી લીધી છે અને રામીમાં મારી ઉપર રાયડું પાડે ને ગાયરું દે, હું કરું?
તેને ગરમ હવા એસી લઈ ઉનાળે, હવે એટલે ઠંડી લાગે તો ગરમ લઈએ, હવે કેમ પૂગવું?
4 વાગે ઉઠીને બધી કમ્પ્લીટ કરું ને મતલબ
આપણા ગાંધીગીરમાં વરસાદ રોકાતો જ નથી.
મારી તે માંડવી પડી ગઈ.
આ બધામાં જીવેતું પડી ગયું. હવે શું કરવાનું ખેડૂત, તમે વિચાર કરો. હવે સમય આવી ગયો છે બે બેનોના ગલ્લા ફોડવાના.
પપ્પા,
ફોડવાનું કા
હેતુબેનના કેમ બે ગલ્લા અને કાવ્યાબેનને એક જ ગલ્લો? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. હવાર હવારના પરમાં ફ્રેશ થઈ ગયો, એટલે કે હું વહેલો ઉઠી જાઉં છું 4 વાગ્યામાં, બરાબર 4 વાગ્યામાં ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં. હું ઉઠું પછી ઉઠે મારો ગાંડીગીરનો હાવસ. કેટલા વાગે ઉઠે હાવસ તું?
6 વાગે દે, 5 વાગે.
હે,
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને, જય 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 શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં?
હો એકદમ મજામાં. જોટને છોકરાને લઈને રખડીએ.
હવારના પોરમાં મિત્રો નીકળી ગયો વાંદરા ટોપી પહેરીને ગાંડીગીરનો હાવસ.
મહેન્દ્રા ટોપી પહેરીને
હે હાવસ, ક્યાં જાવ? અને અમારી સાથે સાથે અમારા અનુબેન પણ છે.
કે હાલ બાયણે.
અનુબેન કેમ છો, મજામાં? જય શ્રી કૃષ્ણ બેન. જય શ્રી કૃષ્ણ કહું છું.
જય શ્રી કૃષ્ણ તો કહો.
જય શ્રી કૃષ્ણ કેમ કરાય? કેમ કરાય જય શ્રી કૃષ્ણ બોલ?
આપણા ગાંધીગીરમાં વરસાદ રોકાતો જ નથી.
તો હું કરશું હવે? તમે કંઈક પ્રાર્થના કરો નહીં કે મારા કલેજાવ તમારે વરસાદ છે કે તો
મારા ઘરે જાઓ, તમારે ઘર વરસાદ છે.
અમારે તો માંડવી પલળી ગઈ કે કેતા.
અમારી તે માંડવી પડી ગઈ.
ઓહો હો, અનુબેનની માંડવી પલળી ગઈ.
તો હવે હું કરીશું કે તો કે તો આમ
એ હાવજ, આ ખરેખર ભાઈ વરસાદ છે ને અટાણે પાછો ઝીણો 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 ચાલુ થઈ ગયો, કારણ કે વરસાદ એલા રોકાવાનું નામ જ નથી લેતો. શું કરશે હિરાણી કઈ ખબર કઈ?
કઈ ખબર નહીં હવે, એના હાથની વાત છે, આપણા હાથમાં થોડું છે.
અમારા ગામમાં તો ભાઈ સર્વે કરવાનું ચાલુ થઈ ગયું છે અને કાલે ટૂંકમાં સર્વે પણ કરવા આવ્યા હતા ને આજે પણ પાછા સર્વે કરવા આવશે. મને ફોન આવ્યો હતો, તો આજે આ સાઈડનો જે અમુક એરિયા રહી ગયા છે ને તો એ સર્વે કરવાનું છે ને, મતલબ એક એપ્લિકેશન આવશે એક, શું છે કૃષિ એવી કંઈક છે, હું તમને કહીશ આગળ. એમાં તમે ટૂંકમાં ખેડૂત કોઈ એવું હોય કે રહી ગયું હોય તો તમે જાતે પણ એમાં તમે રજિસ્ટ્રેશન કરાવીને તમારે જે કંઈ પણ નોંધણી છે એ તમે કરાવી શકો છો. હા બોલ.
પપ્પા, એડી કે છત્રી?
હા તો એવડી જ હોય ને, તારા જેવડી તારે છત્રી હોય ને કે મોટી હોય. એ હવજ, એ હવજ, હવ હવ. અટાણા હવાના પર મોટી ઘડીક છે ને એને બધી રખડવું જ જોઈએ.
રખડવું રખડવું સાલાને રખડવું રખડવું.
હે
હા, એ કાવ્યાબેન માંથી છત્રી દેવા આવ્યા, એ છત્રી ઉધીને ઉભે જોવું હોય તો.
હા હા, એ અંશ રામીમાજી ઉઠ્યા જો, રામીમાજી સકરો આમથી આમથી આમ ઝોલા મારે જો જો છે હવારના પરમાં ઉઠીને અખંડ બ્રહ્માંડના નાથને કરશે ને આડી સેવા પૂજા કરશે ને એવું બધી કરે.
આમ આમ ભરકે.
રામીમાં છે ને પેલા મારા પપ્પા ઉઠતા, પછી એ વહી ગયા, પછી હું ઉઠું 4 વાગે. 4 વાગે ઉઠીને બધી કમ્પ્લીટ કરું ને, મતલબ કે એટલે કે નાહી ધોઈને ફ્રેશ થઈને સેવા પૂજાને કરું ને ક્યાં કેટલા થઈ જાય, 6 જેવું થઈ જાય, બરાબર 6, 6:30 જેવું. પછી કંઈક મોબાઈલમાં જોતો હોય, નવું કરતો હોય એમ, એટલે ફાલતુ ન બેઠો હોય, કંઈક નવીન કરતો હોય એમ. કે ખોટી વાત છે મિસિસ સોલંકી?
સાચી વાત છે. અમે પણ તી તમે હું જોતા હોય અમને ખબર ન હોય ને.
હા, તો તારે છે ને વહેલું ઉઠી જવાય બરાબર, એટલે ઉપર જા સાટ આવે ભાઈને અંદર ઘરમાં લઈ જાય.
<laughs> ના રે ના.
જા. જય દ્વારકાધીશમાં
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
આશીર્વાદ આપી જાઓ.
સદાય સુખી રહ્યો.
મારી મમ્મી છે ને અહીં છે ને આ ગાંડીગીરને હાવજ ને હિસકાવે, હુઈ ગયો જો નીંદરમાં, ન્યા ને ન્યા હુઈ ગયો જો જો.
તો હુઈ ગયો ને તમે બધાય રાખો તોય નથી રહેતો. મને હું ઈ રડે પછી જ હું ઉઠું, ત્યાં સુધી હું ઉઠું નહીં. મને ખબર છે કે હવે મારો લાલો રડે એટલે આના હારું થઈને મારે ઉઠવું પડે, બાકી આપણે કામની કોઈ ચિંતા નથી.
બાકી મારી માં 8 9 થઈ જાય અત્યારે, કેટલા થયા છો હે?
હા, એ તો ભગવાનને ખબર છે કે છોકરા નાના હોય તો 10 વાગ્યા સુધી ભક્તિ થાય. હવે એ હુઈ ગયો એટલે હું ભક્તિ કરી લીધો. હુઈ ગયો ને જો જો એનો વિડીયો ઉતારે તો એ બહુ મહા
જો કે આરામથી
પપ્પા, એને તો પકડી રાખ્યું.
બિલીનર છે. હા, જો હુઈ ગયો, જો હુઈ ગયો ને,
નહીં. એ મિત્રો તો બે હાથ કેવો પકડીને બેઠો છો છે, બે હાવ ઘેનમાં એવો અટાણે ફૂલો ખુઈ જઈએ.
જો.
આપણે બોલીએ ને એટલે આખું ખુલે જોઈ ગયો છે.
હવે એ 10 વાગ્યા સુધી ઉતો રહેતા બધું કામ થઈ જાય.
હું તો જોઉં તો ને
કેવો
દ્વારકાધીશ બોલું ભાઈ, મજામાં બોલા?
જય દ્વારકાધીશ ભાઈ. હા, જો ને મજા તો.
આ મિત્રો તમે જો, આજે હું તમને છે ને કોઈ એડિટિંગની કોઈ ઓલું તમને લાઈવ વસ્તુ બતાવવાનો છે. હવે આ પાથરા બાલુભાઈના પડ્યા છે, હું તમને લાઈવ બતાવું ને તો તમને ખ્યાલ આવે ખેડૂતની વેદના શું છે ને, ખેડૂત શું કરવા રડતો હોય ને. આ તમે પાથરા છે લાઈવ, તમે જો શું છે આમાં. આ સારું હવે ઢોર ખાય, સારો તો છોડો, આમાં આમાં કરવું હું તમે જો હેઠેથી જો તમે આ ફૂંગાઈ ગયા, આખામાં જીવાત પડી ગઈ છે. જો નજીકથી તમને બતાવું, જો આ બધામાં જીવાત પડી ગઈ. હવે શું કરવાનું ખેડૂત તમે વિચાર કરો. આ એક નહીં, હવે આ બિચારાને બાલુભાઈને કઠણાઈ આ ભૂંદણા હોય કે કૂતરા બધી પાથરા ઉડાડી નાખ્યા, નોખે નોખા ડારે ડારે નોખા કરી નાખ્યા. બાલુભાઈ આમ કેમ છું
હાલો, કૂતરા આવી ગયા ભાઈ.
હે?
કૂતરા આવી ગયા.
એક તો ઉપર વાળાનો માર ને હેઠે ત્યાં કૂતરાનો માર. હે ભગવાન, જોવું તો આખા આ પાથરા ઉડાડી દીધા, લઈ જાય ક્યાં લઈ જાય એ કુંજણ.
આ તો જો.
આ તમે જો છે, આ તમે જો ડારે ડારું નોખું કરી નાખ્યું. અહીં જો, અહીં જો, જો છે આ અહીં જોઉં તમને ક્યાંય દેખાતું છે. ઓહો હો, આ તમને નજીકથી બતાવું તો તમને ખ્યાલ આવે. ખેદનનું મેદાન કરી નાખો. આ હા હા હા. સમય અને સંજોગને ધ્યાનમાં રાખીને આપણું ટીવી એ આપણો સાથ છોડી દીધો છે. આપણે આગળ 32 ઇંચનું ટીવી છે. એક દિન સમય આની કિંમત હતી મિત્રો, અને પાછું એલજીનું છે, નીબડી કંપનીનું તો છે નહીં. ભલુભાઈ હવે જાય આપણે રિપેર થાય તો બરાબર છે, બાકી રામીમાની ફરમાઈશ એવી છે કે હવે નવો લઈ લેવાનો છે. આ ઉઠી ગયો ગોધડીનો, ઘડીક તો માન હોય છે તો ઉઠી ગયા આમ.
પપ્પા, મારી ફેવરિટ ટીવી, હું ઢગલા ઢગલી જોતી હોય વેકેશન.
હા હાલો, તો હવે આને જઈએ રિપેર કરવા, થાય તો ઠીક છે, બાકી પછી નવું લઈ લેવાનું થાય. કાક આવ્યા બેન? પ્રતિકભાઈ મજામાં?
મજા મજા.
મારું ટીવી વહેલું તકે રિપેર થઈ જાય એવી આશા રાખું.
થઈ જાય, થઈ જાય, થઈ જાય.
અને મિત્રો ક્યાં ઓલું બતાવી તો લાવી તો મને હું લેતા આવી છું. આ કાલે છે ને આ મેં કંપની લીધું. હવે આમાં છે ને હાડો આ પ્લગ મોટો આવે બરાબર. પછી હું આ 20 એમ્પિયરની ને કેટલા 25 એમ્પિયરની આપી.
25 એમ્પિયર.
તું છે ને સા મારી ઓફિસે લઈને જ ન આવતો, તને કહી દઉં ચોખ્ખું. બાલુભાઈને કહી ગયો બહુ સા ઢોરે હે. હાલ પ્રતિક ચા પીવડે, બીજી બધી મહી ગયું.
ચાલે તમારા.
મારી બાજુમાં જ ઓફિસની છે. આ છે ને શાળામાં ટૂંકમાં ગરમ હીટ ફેંકી છે, તો આ ઓનલાઈન પણ મળે છે ને અમારા પ્રતિકભાઈને અહીંયા પણ મળે છે. ઉપાસી ચોકડી જોતું હોય તો લઈ જઈએ. બહુ સારી કંપનીનું. હવે આનું આપણે રિવ્યુ નાખીશું, એક વિડીયો નાખીશું. આપણે કોઈ કંપનીનું પ્રમોશન નથી થતું. મારો જીગર જાન મિત્ર છે એટલે આપણે કહીએ અહીં ટૂંકમાં મળી ગયા, મળી ગયા ને ભાઈ?
મળી જશે, મળી જશે.
વાહ ભાઈ વાહ, બલુભાઈ મળી ગયા ને?
મળી જ જાય ને.
બાકીમાં ધંધો બંધ કરી દીધો અમે, બરાબર? રોકડા હોય તો આવી જાઓ, બરાબર ને પ્રતિક યાર? હવે બાકી આમાં બધીમાં મંદી આવી જાય યાર.
રોકડી સિસ્ટમ, રોકડી હોય.
ચાલો આપણે જે લેવાનું તો લઈ લીધું ને, હવે આપણે છે ને પ્રતિકભાઈની ચા પીને પછી નીકળીએ. આ મારો મિત્ર છે ને એ મારું હરે વખતે કરી નાખે. હું અહીં ખાલી છે ને આ પ્લગ લેવા આવ્યો હતો, મને કે પરેશભાઈ તમારી મેરે પૈસા બહુ છે, મને આ છે ને બટકાવી દીધું. જો હવે આમાં છે ને સેન્ડવિચ મશીન છે, આમાં આ પટ્ટીનું છે એક, અને બીજું છે ને એ આ છે. તો આપણે જે સેન્ડવિચ ખાઈએ ને આ ટાઈપનું મને ગમ્યું, ધરાડ મને બટકાવ્યું પ્રતિક. આવ મેં કીધું મારે મેરે પૈસા નથી. મને કે પૈસા પરેશભાઈ તમારે મેરે માંગ્યા કે એમ વિચાર કરો, વગર પૈસે જ આ આપી દીધું અટાણે. એ કે તમે લઈ જાઓ પછી કે જોયું જાય. એટલે તમે એવું ન સમજતા કે મેં દુકાનનું પ્રમોશન કર્યું મને ફ્રીમાં આપી. તમને એમ લાગે વગર પૈસે એ છે ને સલાહ નથી આપતો તો મને મશીન ક્યાંથી આપે? આજ નહીં તો એ મારી મેરે કરાવીએ,
નવા વરાની બોણી કરી નાખી પરેશભાઈની.
કારણ કે આમ તો કોઈને માંડવી તો છે ને એટલે કંઈ થાય તો નહીં.
હા, હે નહીં.
એટલે મારું છે ને નવા વરહનું બોણીમાં છે ને મારાથી શુભ શરૂઆત કરીને મારું કરી નાખ્યું અહીંયા. જો વાહ ભાઈ વાહ. હાલો તો આ પેક કરો પ્રતિકભાઈ, રેડી?
પેક કરીએ, પેક કરીએ, ડન.
નવી નવી ખરીદી કરી લીધી છે અને રામીમાં મારી ઉપર રાયડું પાડે ને ગાયરું દે, હું કરું?
પેલું ગાયરું જ દે ને. આ એક તો આ બધી બગડી ગયું ને પાછું તો આવી બધી ખરીદી કરે.
તો ભાઈ આપણે છે ને એક લીધું સેન્ડવિચ મશીન. આ છે ને મિસિસ ભારતી સોલંકીને એવું કહેવાનું હતું કે તમે લેજો વહેલા મળો, તો એ લેતા આવ્યા આપણે.
કે આ તો બરાબર તો ઉપયોગ છે, પણ આ બાલા આ છે ને ગરમ હવા એસી લઈ ઉનાળે.
અને
હવે એટલે ઠંડી લાગે તો ગરમ લઈએ, હવે કેમ પૂગવું હે?
પણ બધીમાં સમય અરે કરવું પડે. આમાં છે ને કંઈ નહીં, આમાં ગરમ હવા ફેંકે મિત્રો જોરદાર. આમ તું રાખ ને એટલે આખો રૂમ ગરમ કરી દે બાલુભાઈ. હા, કંઈ ઘટે જ નહીં, મજા જ આવ્યા કરે હુવાની.
બાલાભાઈને કે તો ખબર.
શાળામાં જરૂર જ હતી.
આનું નામ
હા, એટલે આ છે ને આપણે બે વસ્તુ લીધી છે આપણે મિત્રો, આ બે વસ્તુ આપણે લીધી છે. રેડી?
તો બાકી રહી ગયો.
એ તો નોર્મલી વસ્તુ કે રૂપિયા 2 રૂપિયાની વસ્તુ કહેવાય, એ કે ગણતરીમાં ન આવે.
એને તો એક બે રૂપિયાની જ વસ્તુ બધી બલ બાપા આવે છે.
હવે બીજું બધી ઠીક. હા, ઈરાણી સમજે એનું જમવાનું થઈ ગયું કે બાકી છે?
હા, જમવાનું
ચાલો, જમવાનું થઈ ગયું. હાલો, એ બધી વસ્તુ મૂકી દો યાર, એ બધી હવે આપણે ઉદઘાટન કરશું એકાદા 2 દિવસમાં. રેડી? આજે જમવામાં છે કેરાનું શાક, દૂધ, પાપડ અને રોટલો. કેરાનું શાક છે ને આપણું ફેવરેટ શાક છે, એટલે કેરાનું શાક બનાવ્યું છે. ચાલો મિત્રો, તમારે પણ હવે જમવું હોય તો. હવે સમય આવી ગયો છે બે બેનોના ગલ્લા ફોડવાના.
પપ્પા,
ફોડવાનું કા
હેતુબેનના કેમ બે ગલ્લા અને કાવ્યાબેનને એક જ ગલ્લો?
પપ્પા,
કાવ્યાબેન ને ગોલો એવું છું કે એમાં કાવ્યાબેન નો ગોલો હાથમાંથી લઈને જતા હતા ને પડે ને ભાંગી ગયો. કાવ્યાબેન એક ગોલો છે ને હેતુબેન ને બે છે.
અને આ છે ને સ્કૂલેથી એને ગલ્લા આપવામાં આવ્યા છે, બરાબર, સેવિંગ મની માટે. હવે જોઈએ છે કે બે બંને કેટલા પૈસા ભેગા કર્યા છે,
ફેર
પપ્પા, આ સુખનો સૂરજ ઉગાડી દેવાનું છે.
કોને વધારે મળ્યા અને કોને ઓછા મળ્યા છે.
ઓહો,
સુખનો સૂરજ ઉગાડી દેવો.
પપ્પા,
હાલો તો ભાઈ જોઈએ, હાલો હવે કોના વધારે નીકળે નહીં. તો પેલા ફટાફટ અમારે છે ને એક શોર્ટ વિડીયો ઉતારવાનો છે, હેતવીબેનની ચેનલમાં આવશે. કઈ રીતના તૂટશે શું છે તો હેતવીબેનની ચેનલમાં શોર્ટ વિડીયોમાં આવી જશે, એમાં તમે જોઈ લીજો.
પપ્પા, મારા 1000 રૂપિયા તો વાપરી નાખ્યા.
1000 રૂપિયા તો વપરાઈ ગયા ભાઈ કાવ્યાબેનને એમ કહેવાનું છે.
વપરાઈ ગયા કાવ્યાબેન.
તો એ વાંધો ને, આપણે ગણતરીમાં લઈ લેવું, બરાબર?
લઈ લે હું. હા,
એટલે જોઈએ હવે કેટલા થાય એ, બરાબર? તો હવે છે ને આ કઈ રીતના તૂટશે અમે ફાઇનલ પૈસા ગણીને તમને કહેવું, બાકી તૂટશે ને કેટલા થાય ને કાઉન્ટિંગની બધી છે ને એ બેનની ચેનલમાં આવશે, હેતુકાલીન દુનિયા.
ઓ
એ હું અહીંયા છે ને નીચે મેન્શન કરી દી, એની ચેનલમાં તમે જોઈ લેજો. રેડી?
જોઈ લેજો.
હા
હા,
હાલો તોડી નાખીશું.
હા, હાલો.
ગલ્લા ફૂટી ગયા છે બે બેનુના અને બે બેનુના પૈસાનું કાઉન્ટિંગ પણ થઈ ગયું છે.
થઈ ગયું છે. તો
તો હવે આપણે કેટલા પૈસા છે ને એ તમારે જોવું હોય તો એ આ ચેનલમાં જોવા નહીં મળે, ક્યાં મળશે?
હેતુ કાલુની લાઈફસ્ટાઈલ દુનિયામાં.
હા, હેતુ કાલુન લાઈફસ્ટાઈલ દુનિયા છે ને, તમને ત્યાં જોવા મળશે કેટલા પૈસા છે. તો અહીંયા ચેનલ આપું છું, તમે એમાં વિઝિટ કરજો. રેડી? જમવાનું થઈ ગયું આયરાણી?
ઓકે, રેડી. જો થઈ ગયું જમવાનું ચાલુ.
આને છે ને આખા રીંગણાનું શાક કર્યું છે, પણ આપણે તો સવારનું કેરાનું શાક જ ખાવાનું છે. ચાલો મિત્રો, તો હવે જમવાનું થઈ ગયું છે, જમી લઈએ. અને અનુબેન પણ આવી ગયા. કેમ છે અનુબેન, મજામાં ને?
હા, મજામાં.
કે મારા કલેજા શું કરો?
મારા ઘરે જાઓ, હું કરો?
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.
વાત છે કરવાનું ભૂલતે નહીં હો.
હું ખાઈ લઉં દહીંને રોટલો.
હું ખાઉં એને રોટલો.
<laughs> હાલો તો આ વિડીયોને આપણે બંધ કરીએ કે
હવે આ વિડીયોને આપણે બંધ કરીએ.
બંધ કરીએ. હવે મળીશું કાલ
હવે મળશું કાલ નવા વિડીયોમાં.
નવા વિડીયોમાં. Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye.